हर गलियों में हर कोई गीत ये खुशियों के गाएगा। रुकना नहीं, बस मुस्कुराते चल, हम साथ मिल के लाएंगे वो खुशियों वाले पल। एक दूसरे के हाथ हमें बस पकड़े जाना है, हमको हंसते जाना है, आगे बढ़ते जाना है, इंडिया हंसते जाना है, आगे बढ़ते जाना है।
કે જે ડીવીએન બિઝનેસના કોઓર્ડિનેટર તરીકે અહીં ઉપસ્થિત થાય છે. એમની આઈજેસીએચ ઇન્ડિયન જુનિયર ચેમ્બરમાંથી મને પિન આવેલી છે. હું દિવ્યનને વિનંતી કરું કે તેઓ અહીં આવે અને કોઓર્ડિનેટર બિઝનેસમાં નેશનલ ડાયરેક્ટરની પિનનો સ્વીકાર કરે. I think Bagasara very first time India લેવલે આવી ટ્રોફીઓ લઈ અને અહીંયા આવ્યું છે. સમગ્ર ગુજરાતના મેમ્બરો ભેગા થઈને એવોર્ડ લેવા ગયા હતા, ત્યારે બગસરાનું નામ એનાઉન્સ થતું હોય, મિત્રો, કેટલો બધો આનંદ થતો હશે. એ જબરદસ્ત આનંદ હતો અને એ આનંદ દિવ્યની કામગીરીથી જ સક્સેસ થયો છે. દિવ્યન, આપે એન્જિન ચાલુ રાખી અને એને રિપેર કર્યું છે કે આ સંસ્થાને ટોપ લેવલ ઉપર અહીંયા લઈ ગયા છો. એ મારે આજે કેવું, પગ, શરીર, મગજ અને જેની સાથે દિલ ચાલે ને એ યાત્રા બની જાય અને ફળ હંમેશા યાત્રામાં જ મળે. જે યાત્રા બગસરા જુનિયર ચેમ્બરને દિવ્યને કરાવી છે ગયા વર્ષે યાત્રા, એ યાત્રા એનું ફળ મેળવ્યું છે, એને રિઝલ્ટ મેળવી અને દેખાડ્યું છે. આટલી પ્રેસ not, આટલા પ્રોજેક્ટ, આટલા પાસ્ટ પ્રેસિડેન્ટને જે હાઇલાઇટ કર્યા, પ્રેસ ને બધા મીડિયાને સાચવ્યા છે, મેટ્રો સિટીમાં પણ અમે નથી કરી શકતા. ભારતીય જુનિયર ચેમ્બર એવું માને છે કે તમારા પર્સનલ સંબંધ મીડિયા હારે જ્યારે હોય ને ત્યારે તમે તમારી સંસ્થાની સેવા કરો છો.
જ્યારે એવો કોઈ એવોર્ડ નથી, પણ એમને મારે સન્માનવા એ મારી ફરજ છે. પ્લીઝ welcome Shri Pravinbhai Nadeshwar, past president, Bagasara.
દિવસ અને રાતની જહેમતથી, પોતાની આવડત અને ઉત્સાહથી સુંદર કામગીરી દ્વારા બગસરા જુનિયર ચેમ્બરને નેશનલ લેવલ સુધી ચમકાવ્યું તેવા પ્રમુખ જેસી દિવ્યન તથા તેમની ટીમને હું લાખ લાખ અભિનંદન આપું છું. ઉપરાંત જેસી દિવ્યનને ઝોન પ્રમુખ દ્વારા ઝોન 7ના બિઝનેસ કોર્ડિનેટર તરીકે જે નિયુક્તિ મળી છે તે બદલ તેને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં ઝોનમાં અને નેશનલ લેવલે વધુ વધુ આગળ વધે તેવી મારી અંતરની લાગણીથી શુભકામના વ્યક્ત કરું છું.
પરંતુ ખાસ ધ્યેય મારો છે ભાઈ શ્રી દિવ્યેનભાઈ, કે એમણે જે આ સફળતા હાંસલ કરી છે ને એને વધુ બિરદાવવા માટે મારી ગ્રાન્ટમાંથી આવનારા પ્રોજેક્ટની અંદર 50,000થી ઉપરની રકમ.
કાર્યરત, એમાં 100 કિલોમીટરની ઝડપે ચાલતી અતિ કાર્યરત જો કોઈ સંસ્થા હોય તો એને હું જેસીભાઈ ગણું છું. ઓછા છે. એટલે આજે એની હિંમત, એની દ્રઢતા અને એની કામ કરવાની શૈલી, એ માટે એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
કે દિવ્યને જે હરણફાળ નહીં પણ સિંહ કૂદકો જે માર્યો એ તો ખરેખર દાદને પાત્ર છે. બગસરાને આજે હિન્દુસ્તાનના નકશા ઉપર મૂકી દીધું.
કે 167 પ્રોજેક્ટ એમણે 417 દિવસમાં પૂરા કર્યા, એ કોઈ નાની સૂની બાબત ન ગણાય. ભારતના નકશાની અંદર ગુજરાત રાજ્યના એ બિઝનેસ ઝોન કોઓર્ડિનેટર તરીકે આ પદ માટે 24 ઉમેદવારો હતા અને એમાં દિવ્યનભાઈને એ નિમણૂક મળી છે, એ પણ આપણા માટે ગૌરવની બાબત છે.
દેશના મોટા મોટા શહેરોની વચ્ચે તંદુરસ્ત હરીફાઈ વચ્ચે કામ કરી અને દિવ્યેનભાઈ જે 167 પ્રોગ્રામો કરી અને જે શીલ્ડ એને પ્રથમ નંબર મેળવે છે એ બદલ હું સિટી કાઉન્સિલના તમામ સદસ્યો વતી એમનો હાર્દિક આભાર માનું છું.
આજે Divyen Raithatha માટે તો મારે પણ એને માટે ખાસ બોલવાની મારી ઈચ્છા હતી. આવા વ્યક્તિ, આવી પ્રેસિડેન્સી મેં કોઈ દી આટલા વર્ષોમાં કોઈ પણ ઓલામાં મેં જોયેલું નથી. એની પાસેથી દરેક પ્રેસિડેન્ટે પાસ અને નવા જે માટે એમ આપણે પ્રેરણા લેવા જેવું છે કે 167 પ્રોજેક્ટ કરનાર જે વ્યક્તિ છે, ભવિષ્યમાં તેઓ ઝોન પ્રેસિડેન્ટ બને, નેશનલ પ્રેસિડેન્ટ બને. ભાઈ માટે આપણે ખરેખર શુભેચ્છા પાઠવવા જેવું છે. આવા પ્રમુખ કોઈ દી કોઈને મળશે નહીં. આ તો આજે સરકારની અંદર જો આવી સંસ્થાઓના હોદ્દેદારો જો આવે ને ખરેખર જો સરકારનું કામ કરે તો ભારતના ઘણા પ્રશ્નો આપણે હલ થઈ શકશે. એવું મારું અંગત મંતવ્ય છે.
આજે Divyenbhai Raithathaને મારા વતી કઈ બોલવામાં ભૂલ થઈ હોય તો મને માફ કરજો. બાકી એમ થાય છે કે ખરેખર એમની જે પ્રગતિ છે એ પ્રગતિ માટે આપણે એને હાર્દિક અભિનંદન આપીએ.